આવો ચેલેન્જ કોઈ દી નો કરાય, હેરાન થઈ જાવું ભાઈ. કાંઈ હરખું ખાવું પીવી એકો નહીં ભાઈ. તમે 50ની નોટ તૂટાવી જોઈએ ભાઈ. આ ચાલુ વાયરિંગ છે મુકરાય. હા, એના જ બાર. હા, ઈ બાર.
પડી જાય.
હાલો ભાઈ, પડી જાય ભાઈ.
નો નીકળે.
તને એમ કેવું અમારે ચેલેન્જ હાલે છે. તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? મજામાં રહેજો મિત્રો. તો તમારા લોકો માટે છે ને મસ્ત ચેલેન્જ વિડીયો લઈને આવી ગયો છું. શેનો ચેલેન્જ વિડીયો છે ભાઈ? આપણી પાસે છે 50 રૂપિયા ને 50 રૂપિયાની અંદર આપણે છે ને જેતપુરની અંદર 12 કલાક કાઢવાના છે. પણ કેવી કેવી પરિસ્થિતિ ત્યારે આપણે કેવો સામનો કરવો પડે છે ભાઈ. 50 રૂપિયાની અંદર તો ભાઈ 12 કલાક જેતપુરની અંદર તો કદાચ નીકળશે નહીં. તો આખો લાસ્ટ લગીન બન્યા રહેજો આખા વિડીયો ની અંદર. ભાઈ આપણા હેલ્પર તરીકે છે ને આપણી જોડે બે છે. કોણ બે છે ભાઈ? આવતા રહ્યો ભાઈ, બે જણા આવું છે. આજે બે છે એ આપણે મદદ કરવા વાળા છે. એટલે આ લોકો છે ને આપને હેલ્પ કરશે. કે હેલ્પ શેમાં કરશે ખબર મિત્રો? જેટલા પણ યુટ્યુબર બધા કર્યો છે ને એ બધા છે ને એની બધા પાસે રિક્ષાઓમાં ને એમાં કર્યો છે. પણ આપણી પાસે તો ભાઈ ઘરની ગાડી છે, બરોબર ને? આપણે ગાડીમાં કરવાનો. હે,
ગાડી અમારા હાટુ છે, તારા હાટુ નથી મારો ભાઈ. ગાડી અમારા હાટુ, તારા હાટુ નથી. તારે હાલીને જવાનું કા રિક્ષામાં?
તો મારે કેમાં આવવાનું?
હાલીને કા રિક્ષામાં?
ઓ મિત્રો, આ તો ડિફિકલ્ટ બહુ આવવાનો છે. તો 50 રૂપિયાની અંદર તો કઈ નીકળશે નહીં ભાઈ. મિત્રો પૂછી છે આપણે બધાને ભાઈ, જેતપુરની અંદર 12 કલાક કાઢવો એ 50 રૂપિયામાં નીકળે કે નો નીકળે?
આરામથી.
નો નીકળે ભાઈ, નો નીકળે, નો નીકળે.
આરામથી નીકળી જાય. Easy easy.
ઘરે નથી જવાનું કે ને ગાડી પણ નથી. આખા 12 કલાક રહેવાનું. થોડુંક ડિફિકલ્ટ છે મિત્રો. તો એક ભાઈ કે છે કે નીકળી જાય ને થોડું કેમ કે નથી નીકળતું. હવે આપણે જોવાનું છે કે લોકોને પણ પૂછ્યું કે ભાઈ 12 કલાક 50માં નીકળશે કે નહીં નીકળે. મિત્રો કાકા લોકોને એની જોડે પૂછ્યું કે ભાઈ જેતપુરની અંદર 50 રૂપિયાની અંદર 12 કલાક નીકળે કે ન નીકળે. આપણે પૂછ્યું. હાલો ભાઈ, ઈ ના કરો ભાઈ બીજે. કાકા, જેતપુરની અંદર 12 કલાક નીકળવો હોય 50 રૂપિયામાં નીકળે કે ન નીકળે?
जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
દેખડા કરો તો.
પણ આપણે ઈ ટાઈપ નું છે કે ખાવા પીવાનું જોઈ ને 12 કલાક એ ખાલી 50 રૂપિયા.
તો નો નીકળે તો સીતારામ.
બાપા સીતારામમાં ખાવા પીવાનું બધું મળી જાય.
નહીં નહીં, ઓમ નીકળે કે નહીં? આપણે એક ચેલેન્જ વિડીયો કરી છે કે જેતપુરની અંદર આપણે 12 કલાક વિતાવવાના એ 50 રૂપિયામાં. ઓમ નો વાપરી તો ભાઈ મિત્રો 50 રૂપિયા બચવાના જ છે.
ગોલી પાચી કાને એવું ખાવ તો નીકળી જાય.
ના ના, નીકળી જાય.
એટલે પડીકા બડીકા ખાવ ને તો ભાઈ નીકળી જાય.
ધર્મના નામનો એક અપવાસ કરી નાખો ને મનમાં, એટલે નીકળી જાય.
નીકળી જાય.
મતલબ કે ભાઈ સમજાણું નથી મને, પણ કાંઈ વાંધો નહીં. હવે છે ને ભાઈ ચાઇન ફાઇનલી ભાઈ આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીને બહારથી નીકળી. ભાઈ મિત્રો એક જણા ભાઈ હરખો જવાબ નથી દીધો, કાંઈ વાંધો નહીં, એનો કાંઈ વાંધો નહીં, આપણો સમય આવશે. હવે ફાઇનલી અમે લોકો નીકળશું મિત્રો, માઇક બાઇક લઈને અમે તો ભાઈ નીકળશું. હવે આ બધા છોકરાઓ તો ભાઈ આપણા સબસ્ક્રાઈબર છે. કોઈ વિડીયો જોશ કે નથી જોતા? હા ભાઈ, એ બધા કીધું ના ફોલો કરે છે, મોરો વખત ના આપણે ફોલો કરે.
ઘડીક તો કમો.
હાલીને આવવાનું.
હાલીને જોઈ ને મારો ભાઈ.
મિત્રો, આપને તો ભાઈ બે ઘર કરી નાખ્યા ગાડી હાલીને. હાલો હાલો, તમે બેહો, હું હાલો આવું. છે ને હવે હેલ્પ કરશે આ લોકો સાયકલમાં બેહો. ચાલો ભાઈ, મને કોઈક આગળ ક્યાંક સારી જગ્યા દેખાડો, મારો ટાઈમ નીકળે યાર. અહીંયા ઉભા રહે, પેલા કાકાથી પૂછી લઈ, કાકાને હું પૂછી લઉં. કાકા, જેતપુર ની અંદર 12 કલાક કાઢવા હોય 50 રૂપિયા નીકળે કે ન નીકળે?
નીકળી જ જાય ને.
આરામથી નીકળી જાય.
આરામથી 20 માં નીકળી જાય, 20 માં, 50 માં તમે
કાકાને એમ કે 20 રૂપિયામાં નીકળી જાય. હવે આપણે જોવાનું છે. અમે ઠેઠ વડિયાથી ને આવ્યા અહીંયા ચેલેન્જ વિડીયો શૂટ કરવા.
હા,
ચાલો ભાઈ, હવે કંઈક ટાઈમ પાસ કરવા માટે નીકળી. તમે કંઈક મદદ કરશો કે નહીં કરો?
હા બા, ક્યાં બારામાં બોલો ને?
પૈસા પૈસા વાપરો નથી, કઈ પીવડાવશો પીવડાવશો કઈ?
નારિયેળ પૈસા લઈ લો, 10 રૂપિયા અમે આપી દઈએ તમને.
એમ નથી કરવું. હાલો ભાઈ, તમે ભાઈ નીકળી હાલો. સાયકલ ની અંદર આપણે બેસી ગયા છીએ. પેલી લિફ્ટ તો મળી ગઈ છે મિત્રો. છોકરાને ચડાવી દીધા. હાલો, મેં કીધું આપણે ભાઈ સાયકલ ની અંદર હેલ્પ કરવા મેં કે બેસી ગયા છીએ એ વ્લોગર હાથ તરીકે. આપણે તો ભાઈ હાલવાનું છે, તો કાંઈ વાંધો. હવે કઈ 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 જવું છે આપણે?
આ મેળાવાળા પ્લોટમાં બેહો.
ત્યાં નથી વાલો ને, કાંઈ વાંધો નહીં. Thank you વાળા ભાઈ, આટલી હેલ્પ કરવા માટે. ભાઈ, પેલો સપોર્ટ આપણે મળી ગયું. હવે કાકાને પૂછશું, કાકા, જેતપુર ની અંદર 50 રૂપિયા 12 કલાક નીકળી જાય? કાકાને એમ કેવું છે, નો નીકળે ને? 50માં ભાઈ 12 કલાક નીકળી. ભાઈ, અડધા એમ કે છે કે નીકળી જાય, અડધા એમ કે નો નીકળે. હવે આપણે જોવાનું નીકળવાનું. હવે સવારથી સાંજ લગીન તો આપણે અહીંયા રહેવાનું છે યાર. ભાઈ, બે હેલ્પર છે એટલે કઈ વાંધો નથી. હવે ક્યાં જવું? મારે તો હાલીને જવાનું છે.
અમે બે આટો મારતા હોય, તું હાયલો આય.
ક્યાં હાલ્યો?
તું હાયલો જ, અમે આટો મારતા.
તમે કઈ બાજુ જાવ છો?
હવે આમ આટો મારતા હોય ગામમાં.
હવે મિત્રો, એ લોકો તો જાય છે. હાલે મોબાઈલ, હું ટ્રાયપોડ કાઢી લઉં. ટ્રાયપોડ બોરા. મિત્રો, એ લોકો તો ક્યાંક જાય છે, પણ મારે હાલીને જવાનું છે. કઈ બાજુ જાવ છો?
અમે આમ હાયલા જાય ગમે ત્યાં. તું તારી રીતના કહી દેજે, બરાબર?
હવે મિત્રો, નાસ્તો પાણી નું કઈ કરવાનું છે? હે
ટીવી લાઈન વાળો.
નહીં નહીં, અમે યુટ્યુબર છીએ. કરી નાખો ચેનલ સબસ્ક્રાઇબ,
કઈ કઈ છે?
Mahir Sumra vlog. હવે જેતપુર ની અંદર 12 કલાક નીકળી જાય 50 રૂપિયામાં? નીકળે નો નીકળે? હું તમને પૂછું.
આખો દિવસ 50 રૂપિયા.
આ ભાઈ નું એમ કેવું છે કે નો નીકળે. હવે આપણે તમે જાવ છો?
અમે જાય.
વાંધો ના, તમે જાવ તો હું હાલતા જાવ, બીજું શું હોય? મિત્રો, હું હાલતો લઈ જાઉં ભાઈ, આ લોકો તો આવી છે. મારે છે ને બધાય હાલતું ચાલતું રહેવાનું છે વ્લોગ તમને લોકોને દેખાડવાનું છે ભાઈ.
છોકરો ભાઈ આપણે પાછા ભેગા થઈ ગયા. ઊભું વિડીયો કોણ ઉતારશે? પડશે નહીં ને ભાઈ? ઉભો રે, મારે કઈ રિસ્ક નથી લેવો. એ ઊભું રહેવું જોઈએ, કાંઈ નહીં. ચાલો ભાઈ, કાંઈ વાંધો નહીં, ઉભા રહી જાવ ભાઈ. હાલો, વડિયામાં આવીને કાંઈ નહીં તો ચેલેન્જ વિડીયો આટું પૈસા બચાવવા આટું કઈક તો કરવું જોઈએ ને મિત્રો. આ રીતે અમે અમારા પૈસા બચાવી છીએ. ધીમે ઓ ભાઈ, હું જાય ક્યાં ગેતો. મિત્રો, આ લોકો જાય છે ભાઈ, thank you મારા ભાઈ યાર. એટલું આટલી તો હેલ્પ થઈ ગઈ કે કોઈક છોકરા બધા આટલી હેલ્પ કરી ને અમે આવી ગઈ ભાઈ આ બાજુ કોલેજ ને જો મુસ્તુફાની બધા જો આમ બેઠા છે.
તો મિત્રો, અમે અત્યારે આવી ગયા છીએ કોલેજ પાસે. જોઈ શકો છો આ કોલેજ રહી અને માહિર સામેથી હાઈલો આવે છે. એ એકલો હાઈલો આવતો હતો અને મેં મારી ગાડીમાં આવ્યા છે, હું ને ધાર્મિક ભાઈ, ધાર્મિક અને હાઈલો આવે છે, જોઈ શકો.
બરે હું મિત્રો થાકી જવાનો છું ભાઈ. ગાડી જ્યાં લગી મારી પાસે છે ત્યાં લગી મારે સારું હોય છે, ગાડી નહીં હોય ત્યારે તો પછી કઈ બગડી જાય. ગુજાર આવી ગયું ભાઈ. હું કાકા, તમારે તો યાર હાવ રાહત જ છે ને યાર.
હાલી ના હોય એ રાહત જ કહેવાય ને.
હવે કોકને પૂછવાનું જો ભાઈ, મને લાગી તરસ, પાણીનું ને ક્યાંક ખાવા પીવાનું ક્યાંક કરશું એટલે પાનનો ગલો અહીંયા આવી ગયો, અહીંયા જાતા આવી. હવે છે ને ભાઈ, થોડીક વાર અમે બેઠા છીએ. આ મુસ્તુફાની અમે કોલેજ છે ને કોલેજ ની બહાર અમે બેઠા છીએ. મારે કઈ ખાવા પીવાનું ને કઈ કરવું જોઈએ. આપણી પાસે છે ભાઈ કોરે કોરા ખાલી 50 રૂપિયા, દેખાડું દઉં. ઈ નોટ ક્યાંય ફાટી ન જાય. 50 રૂપિયા છે, જ્યાં લગીન બને ત્યાં લગીન છે ને વાપરવાના નથી. મતલબ કેટલી બચત કરવાની, ઓછા વાપરવાની કોશિશ કરવાની છે. હવે છે ને એક પાનનો ગોલો છે, અહીંયા જાય તો ઈ પેલા છે ને મિત્રો, અહીંયા કસ્ટમર આવી ગયા છે, અહીંયા થોડીક વાર બેહી ગયા, પછી જાય અહીંયા. શું કેવું? હા, બેહો બેહો ત્યાં. મિત્રો, ખાલી એક જણા તો ભાઈ અહીંયા છે, તો જોઈને હવે ટ્રાય કરી ભાઈ. આપણે કોઈ ટ્રાય નથી કરતા. બે બે તમારે છે, એક બાજુ બાજુ એકદમ બોલી દેવું છે. હલો ને જાય.
બીજીમાં 400 માં
કાકાને પૂછી ભાઈ.
હતું ચાર્જિંગ તો હમણાં ઉતરી ગયું.
કાકા, જેતપુર ની અંદર 50 રૂપિયા ની અંદર 12 કલાક કાઢો, નીકળે કે ન નીકળે?
નો નીકળે.
મને એમ કેવું, અમારે ચેલેન્જ હાલે છે કે 50 રૂપિયા ની અંદર 12 કલાક કાઢવાના ઈ જેતપુર ની અંદર, ખાવા પીવાનું બધે. હવે તમે શું મને મદદ કરી શકશો? હેલ્પ કરી શકશો કઈ મને એમ? શેની થાય?
સોડા.
હલો ભાઈ, સોડાનું કેનું થઈ ગયું? પાઈ દો. હલો, તમને સોડા
કઈ આવે?
તમને મજા આવી, આપને આપી દો ને યાર.
નહીં નહીં, સાદી તમને મજા આવી આપી દો. તમે જે પીવડાવો ભાઈ, પીવડાવી દો મને ભાઈ. સોડાનું પેલું થાય છે, પેલું સ્પેશિયલ ઓનલી ફોર મારા માટે જ થાય છે. કાકાના ભાઈ તન બનાવી કાકા તમે કાંઈ વાંધો નહીં, હાલો ને બનાવી નાખો ને. બાકી આપણે તમારા ત્રણેયનું કરી દઉં છું. જોવો સોડા બને છે, લે પકડ. ઓ આ તો લીંબુ સોડા ફૂલ કાઢી ગયા. આપણું સોડાનું થઈ ગયું ભાઈ. હવે ભાઈ ચેનલ ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખી, સોડા પણ પી લીધી ચેનલ ભાઈ. Thank you ભાઈ સોડા માટે. તો હવે બીજું ઠેકાણું ગોતો ને. હવે ભાઈ મને ગાડી બેવાડ લેવાનો છો તમારે?
ગાડીમાં નહીં બે હાલી નહીં.
ના ના ભાઈ, મારે હાલી બાલી નથી આવું ક્યાંય. ચેનલ લીધો ગાડી નું થોડુંક છે આપણે ભાઈ, ગાડી હું આટલું લીધી છે મિત્રો. આજે
એવું લાગે રિક્ષા કરી લે. અમે સરદાર ચોકે ઉતારી 50 રૂપિયા તને છે ને આપ્યા.
હવે આ વચ્ચે હું સરદાર ચોકેરી સામે જ દેખાય છે.
હા તો રિક્ષા કરી લે, કારણ કે હાલીને આવતો છે.
રિક્ષા બિક્ષા દે કોક ને મારે કેવું જોઈએ કે ભાઈ મને બેવાડી ગયો. આ છોકરાને કહો હો સરદાર ચોક. મિત્રો આ બધા હાલતા થઈ જાય છે ક્યાંક. મિત્રો બધા હાલતા રહી છે. મને બેવાડો, હું ક્યાં અજાણ્યા ગામની અંદર. મિત્રો કઈક વળી આવે ને તો એમને ગમે બેવાડ લેતા. અહીંયા તો કોઈ આપણે બેવાડે નહીં, કોઈ વિશ્વાસ ન કરે ભાઈ કોણ છે કોણ.
10 રૂપિયા થાય બોલ બેહાડવાના. આપી દે તો બેહાડ.
મગજમારી કરો મને ભાઈ યાર, બેવાડ લ્યો ને હાલો ને.
વાંધો નહીં. અડધે લગ્ન જો
અડધા લગન એટલે ક્યાં?
પોલીસ સ્ટેશન પાસે ઉતાર દેવું. આ બગીચામાં ઉતાર દેવું.
કાંઈ વાંધો ના, હાલો ભાઈ કઈક કરી બેવવાનું થઈ ગયું તો ઘણું હાલે ભાઈ પકડ. બેવવાનું થઈ ગયું ને તો ઘણું છે. તો ક્યાંક જાય અહીંયા આચું છે, ક્યાંક જાય. હજી તો હવારનું ખાલી સોડાનું થયું છે. હજી મારે બપોરનું જમવાનું પણ કરવાનું છે. બપોરનું જમવાનું ને સાંજનો નાસ્તો ને સાંજનું જમવાનું પણ. આટલી ત્રણ વસ્તુ મારા હજી તમને લોકોને ખાઈને દેખાડે. હવારનો નાસ્તો તરીકે સોડા તો થઈ ગઈ, એટલી રાત થઈ ગઈ ભાઈ. ને હવે બીજું છે, મારું માઇક કેમ ગયું? આ રહ્યું. બીજું જે છે એવડું ઈ છે આપણે શું હતું? હા, બપોરનું હવે તમને ડાયરેક્ટ બપોરનું જમવાનું દેખાડવાનું છે. એના હાટુ પણ કેટલા પાપા કરવા જોઈએ, કઈક તો પડી કાઠીને દી કાઢવો જોઈએ. કેમ થાય છે ભાઈ? બના રહ્યો આખા વ્લોગ ની અંદર, અઘરો પડવાનો જ આપડે તો યાર. લાવ પાછા પેટ્રોલ પંપ, પેટ્રોલ પંપ. એટલી રાત થઈ ગઈ ને ભાઈ કે હવે ગાડી આવી ગઈ તેના માટે યાર હાલવું નહીં જોઈએ, બીજું કઈ નહીં, હાલવું પડશે નહીં. આપણે છે ને બીજી ઠેકાણે આવી ગયા નાસ્તો પાણી, મતલબ કે જમવા તરીકે તમે જે કહો ને જમવાનું એવી નાસ્તો એ આવી ગઈ ઈડલી સંભાર નહીં. ટ્રાફિક કેટલું દેખા દેખા. મિત્રો માણા બહુ દુનિયાનું છે, આપને ભાઈ થોડું ઘણું શરમ આવે છે પૂછતા, પણ કાંઈ વાંધો નહીં, હાલો પૂછી ભાઈ હું કે છે હું નહીં. કદાચ તો થઈ જાય તો સારું છે ભાઈ જમવાનું, બાકી આપડે 50 રૂપિયા બગાડવા જોઈએ. આપણે કઈક કરીએ. ચલો હવે કાકા, જેતપુર ની અંદર 12 કલાક 50 માં નીકળે કે ન નીકળે?
નીકળી જાય.
કાકાને એમ કેવું છે કે ભાઈ નીકળી જાય. હવે પૂછવાની બીક તો લાગે પણ પૂછી દઉં. એ કઈ તમે કઈ ગેરફેર કરશો કે નહીં? અમારે 50 રૂપિયા બગાડ્યા વિના કઈ નાસ્તો પાણી ની કરવાનું છે.
કેમ કર દે બસ તારા મને માંગ.
હલો ભાઈ, થઈ જાય ભાઈ વિડીયો વિડીયો ભાઈ પેલી પર રાજી થઈ ગયા. હવે આપણી ફાઇનલી પ્લેટ બનશે ને તમને લોકોને દેખાડું કેવી બને છે. હાલે પપ્પા તો કરી બપોરના જમવાનું તો આપણું થઈ ગયું. રિયલ ઇડલી સંભાર પણ આપણું કામ બની ગયું છે એટલે આપણે ફાયદામાં આવી ગયા. હે, તમે રાજી થાવમાં, તમે ફાયદામાં નથી, હું એક જ ફાયદામાં છું. હે, તો આપણી પ્લેટ બને તો તમને દેખાડું કેવી પ્લેટ આવે છે આપણી. ત્રાહી થઈ ગઈ, કઈ વાંધો નહીં ભાઈ. આપણી ઈડલી આવી ગઈ છે. આ ખાઈને આપણું આ પણ કમ્પ્લીટ થઈ ગયું બપોરનું. હવે છે ને હાલનો નાસ્તો મિત્રો, હવે છે તો આપણે હાલનું ખાવાનું દેખાડવાનું છે. તો ગરમી એવી જાય છે, જાય છે ને. હલો, હું આ બધા લોકોને લઈ જાઉં ટ્રેન્સ ની અંદર. આ ભાઈને કઈ ચડો બડો પણ લેવો છે તો આપણે અહીંથી જ પી લેવું, ઠંડી હવા પણ ખાઈ લેવાનું. આ કોકને ફોન કરે છે ને આટું ઊભા છે ભાઈ. હે, વિડીયો ઠંડો ઠંડો હવા ખાય છે ને કપડા ચેન્જિંગ કરી છે. આ જો આપણે આ ટી શર્ટ બી શર્ટ જોઈ છે કંઈક બાર, એટલે ગરમી ગરમી લાગે છે. હજી ભાઈ મિત્રો, મારે હાન જ કાઢવાની છે. સવારથી હાન લગીને અમારે ટ્રેન્સ ની અંદર જ રહેવાનું છે. મારે 50 રૂપિયાની અંદર બે ખાવાની વસ્તુ છે, તો મફત તો હવે કોઈ દે નહીં મિત્રો, મને જ્યાં લગીને લાગે છે. યાર તો આરામ કરો ને ક્યાંક.
ક્યાંક જાવું હવે.
આરામની સગવડતા ભાઈ આપણે છે ને રેલવે સ્ટેશન જ કરવી જોઈએ. રેલવે સ્ટેશન વી જવું.
રાખ્યું હે રેલવે સ્ટેશન, આરામ પર રેલવે સ્ટેશન
હે હા, એ રેલવે સ્ટેશન આરામ કરતા છું ભાઈ. થાકી ગયા 5 હાન લગીને તો આપણે અહીંયા આટા બાટા નથી મરાતા, એના માટે ચેલેન્જ મારો હાલે છે ને ફાયદો આવડા ઉપાડે. જો અત્યારે નાઇટ ડ્રેસ લેવા આવી ગયો, તો આ નાઇટ ડ્રેસ લેવા તો આવ્યો જ મારો ભેગો. હવે મિત્રો છે ને નાઇટ ડ્રેસ બાઇટ ડ્રેસ ગોતા છે ને આપણી પાસે પાણીની બોટલ એ ભાઈ પૂરી થવાય એટલે માથા આખો કાળો થઈ જાય, આખું ચોટી જાય.
હવે ઈ પેલા ટી શર્ટ તો કાઢ નાખ પેલા.
ટી શર્ટ કાઢી નાખ.
કર દે ભાઈ, વિડીયો કર દે.
ધાર્મિક ને જેથી કપડા લીધા ની ભાઈને પૂછ્યું, મારો જેતપુરમાં ચેલેન્જ હાલે, 50 રૂપિયામાં 12 કલાક રહેવાનું, તો નીકળી જાય કે ન નીકળે?
નીકળે ને, કેમ ન નીકળે?
50 રૂપિયામાં હવાનો આખો દી ખાવા પીવાનું.
ખાવા પીવાનું જોઈએ ભેગું.
હા, એના જ બાર.
50 રૂપિયામાં તો કઈ રીતે નીકળે?
હા, ઈ બાર ઈ જ સવા ઈ જ વાત છે. ઈ અમારા આજે આખો ચેલેન્જ છે. અમને ચેલેન્જ મળ્યો કે 12 કલાક 50માં ખાવો પીવાનું, 4 ટાઈમ નું ખાવાનું, હવાનો નાસ્તો, બપોરનું જમવાનું, સાંજનો નાસ્તો ને સાંજનું જમવાનું, એવો ચેલેન્જ મળ્યો.
કાઢી દે.
જો મિત્રો કેટલો અઘરો ભાઈ.
પૂરે ન થાય.
મિત્રો તમારા આટલો અઘરો છે ભાઈ, તમારા આટલું કરી છે. ફેમિલી અમે જાય છીએ રેલવે સ્ટેશન બાજુ. હવે થાકી બહુ ગયા છીએ બધું લઈ. મિત્રો અમે લોકો હવે આવ્યા છીએ રેલવે સ્ટેશન, હાલે નથી જતા.
ટાઈમ ફરી જાવ.
હવે આ એમ કે છે કે અહીં ગાડી બાડી નથી રાખવી, અમે ગાડી રાખી હતી. અત્યારે છે ને ટ્રાયપોડ સ્ટેન્ડ ઉપર લઈ લીધો. હવે ચેલેન્જ તો ભાઈ બહુ અઘરો છે. મારા હારે હારે છે ને મિત્રો, આ લોકોનો પણ ચેલેન્જ થાય છે. જુઓ છે ને ભાઈ, થાય છે ને?
હા, એટલે
જો અમે તો ભર તડકામાં રખડી, તો અમારી પાસે છે ને આ લોકોને રખડવું પડે છે. તો તમે લોકો છે ને આ વિડીયોને એટલો તમે શેર કરો, ભલે તમે ઓળખતા હોય મને કે ન ઓળખતા, નવા આવ્યા હોય કે પહેલી ફેર આવ્યા ન આવ્યા, પણ આટલા મેં તમારા આટલું ચાલુ તડકામાં આટલું તમારા લોકો આટલું વિડીયો શૂટિંગ કરી છે, તો તમે આટલું તમારા લોકો આટલું અમારા આટલું તમે આટલું કરી શકો ને. મિત્રો જેતપુરનું રેલવે સ્ટેશન, તો અહીંયા આપણે આરામ કરીશું, ટાઈમ પાસ કરશું. ફેમિલી અત્યારે અમે છે ભાઈ રેલવે સ્ટેશને કેટલા વાગી ગયેલા? 13 હિતી આવી દેખાય એટલે એકને હિતી આવી, ચેરને હિતી તમને ન ખબર પડે તો 3-4 વાગ્યા લાગીને છે ને આપણે અહીંયા જ બેહવાનું, બીજે ક્યાંય જવાનું નથી. આ વિડીયો મરખાઈને હેરાન થવાના છે. હે, આ ચાલુ વાયરિંગ છે, ઉપર આવી હેઠે હું ઉતરી ગયો, ઉપર છે એ બોર્ડ માર્યા છે, આપણે ખબર નથી પડતી. જો અમે બોર્ડ માર્યા, સાવચેતી રાખો ને મિત્રો. ભાઈ અમે તો છે ને એકને એક ઠેકાણે બેને કંટાળી ગયા છે, થાકી એવા પગે એવા દુખે છે ને. હવે જો હું તો પણ હેરાન થાઉં છું, આ બેને પણ હેરાન કરું છું ભાઈ. પછી આને કંઈક હજી કંઈક લેવાનું છે ગામમાં, આટો બાટો મારી ખરીદી બરીદી કરી લઈ. 50ની નોટ તૂટાવી જોઈએ ભાઈ મારે, પાના તમારા બે આટું. હલો ભાઈ, પાણીની બોટલ લઈ ગયા. હલે ભાઈ. મિત્રો મારા 50 રૂપિયાનો ચેલેન્જ હતો, 50 રૂપિયામાંથી હવે ખાલી 40 રૂપિયા જ વધ્યા છે. 40માં મારે હાન કાઢવાની. ભલા આમ લાવ, આમ લાવ,
અમારી હાટો લીધી, તારી હાટો તો
તમે પીન દેખાડ દો. 40 વૈધા, હજી 40માં આપણે હાન કાઢવાની છે. આ ચેલેન્જ તમને બહુ મોટો અઘરો આપ્યો. હવે ત્રીજી વસ્તુ ખાવા આવી ગયા ભાઈ, પોક ખાઈ લે એટલે આપણો ચેલેન્જ પછી આપણે એક જ વસ્તુ ખાવાની છે.
ટ્રાન્સફર નહીં.
50 રૂપિયાની અંદર 12 કલાક રહેવાનું જેતપુરમાં. તો પોપ બોપ ખાઈ લીધા છે, વાય વૈધા આપણે ખાલી 25 રૂપિયા. 25 રૂપિયામાં હજી એક વસ્તુ ખાવાની જો હાનની.
અહીંથી લઈ લે ને આગળ,
અરે લઈ લેવું ને, શું લેવું? પફ લઈ લેવું તો ખાઈ.
તારે જે લેવું હોય પફ લઈ લે.
હવે એ તો ખાઈ લીધું.
સાચું લઈ લે.
હવે
25 રૂપિયા વધ્યા, શીકણાઈ કરી કરીને 25 રૂપિયા બસાવ્યા. કે શીકણાઈ કેટલી કરી આજ, હાવ શીકણાઈ કરી હો આણે. ઈ છેલ્લે ઈ એના ઓલા એનામાં જ ખર્ચ કર્યા, અમારામાં નથી કર્યા એમ.
ઠીક કરવી પડે એમ હતું યાર, બાકી તો દિલદાર જ છે. આવો ચેલેન્જ કોઈ દી ન કરાય, હેરાન થઈ જવું ભાઈ. કાંઈ હરખું ખાવું પીવી એકો નહીં ભાઈ. તમે હું ખાધું સવારે? હું ખાધું એક ઇડલી સંભાર, એ મફતમાં થઈ ગઈ. પછી બીજું શું હતું?
સોડા એ મફતમાં.
હા હા, બાકી 30 રૂપિયાની ઇડલી ખાઈ લીધો, તેમાં જ 30 વહી જાય. તો વાંહે ખાલી 20 રૂપિયા જોતો કઈ ન બધ ભાઈ. હવે 25 રૂપિયા વહી હવે ભાઈ બહુ કષ્ટ લાગે છે યાર. એક તો નીકળી ગયા છે ને હવાન તે હાન લગીને એમને એમ સી છે, આમ આવથી આમ આટા માટા મારી છે, ચાર્જિંગ પણ પૂરું થઈ ગયેલું છે નહીં મિત્રો. હવે છેલ્લા ને છેલ્લા આપણે છે ને ભાઈ 25 રૂપિયા વહી હતા. પેલા કાકાને પૂછ્યું કે કાકા 50 રૂપિયા 12 કલાક નીકળે કે ન નીકળે?
50 રૂપિયા 12 કલાક નીકળે ન નીકળે?
અમે કાઢ નહીં.
અમે કાંઈ નહીં, કામ હરખી રીતે કાંઈ ખાઈ પી નથી ગયા. પણ છેલ્લા ને પેલા કાકાના 20 રૂપિયા વહી દે, ઘૂઘરા લઈ જાય પાર્સલ. થોડુંક નીકળો, અમે કંટાળી બહુ ગયા. હવે કઈ બહુ રેકાવાનું થતું છે નહીં ભાઈ, થાકી ગયા છીએ, બહુ હેરાન થઈ ગયા. જલ્દી જલ્દી પાર્સલ થાય.
અહીંયા બહુ મજા આવવાની છે તમને.
કેમ એમ પૈસા વગર થોડું હાલે? પૈસા વગર નો હાલે, ખોટી માથાકૂટ કરવાની થતી નથી. પૈસા હોય તો લેવાની, બીજી હું લપ કરવાની?
હું તમે
આવી હું લપ કરવાની?
મેં કીધું એમને મળી જતું બધા. હે દાદા, ચેલેન્જ છે.
ચેલેન્જ છે કે તો ચેલેન્જ છે.
અમે 50 રૂપિયામાં આખો દિવસ જેતપુર, 50 રૂપિયામાં આખો દિવસ જેતપુરમાં નીકળી જાય તમારા અંદર.
જાય ને ભાઈ પાણી. આજ મેં કે ભાઈ ખીચામાંથી પહેલી ફેરે 20 રૂપિયા દીધા ક્યાંક પાણી માટે. હવે છે ને અમે ફાઇનલી છે ને મિત્રો હવે વળીએ જઈને જવું.
ક્યાં ગામ રહ્યો તમે?
આનું ખાવાનું થઈ ગયું આપણે.
વડિયા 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 વડિયા
બોલાવે જા. આનું ખાવાનું થઈ ગયું મિત્રો, આપણે થઈ ગયા.
લાઈને પાણી.
ઘૂઘરા છે ને થાકી ગયા છે ને અવાર ચાંદ લગીન ભાઈ નીકળી એટલે હાલત ઢીલી થઈ ગઈ છે ભાઈ. ઘૂઘરા ખાઈને એટલે ચેલેન્જ આપણે પૂરો કરી. હવે ને વધારે લગી મિત્રો એટલે નથી રહ્યો કદાચ ભાઈ. એક તો કેટલું આગળ નહીં આપણે છોકરા ને વધારે ભાગે રિસ્પોન્સ ને બહુ સારો નથી આવ્યો, સારો એવો નહીં સારો આવ્યો ભાઈ. આ ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો મને થોડો ઘણો કમેન્ટની અંદર જણાવી દેજો. આજનો ચેલેન્જ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને કદો લાઈક, ચેનલને કદો સબસ્ક્રાઈબ ને મળશે બીજા વિડીયો તો ત્યાં સુધી બાય.